અમરોલી પોલીસ સ્ટેશનની પોલીસ વાનમાં આરોપી પાસેથી 200 રૂપિયા લેતા કોન્સ્ટેબલનો વિડીયો વાયરલ થયો બાદ ચર્ચાનો વિષય બન્યો છે. સોમવારે બપોરે અમરોલી પોલીસ સ્ટેશનની બહાર જ મોબાઈલમાં શૂટ થયેલો આ વિડીયો ભોગ બનનાર વ્યક્તિએ જ ઉતાર્યો હોવાનું સામે આવ્યું છે. ડિટેન કરાયેલ આરોપીઓને પોલીસ સ્ટેશનેથી કોર્ટમાં લઈ જવાનું કહીને પોલીસ વાનમાં બેસાડ્યા બાદ હેડ કોન્સ્ટેબલ અને કોન્સ્ટેબલ દ્વારા 200 રૂપિયા લઈ મુક્ત કરાતો વિડીયો સામે આવ્યો છે.
અમરોલી પોલીસ મથકની બહાર જ ઉતારવામાં આવેલા વિડીયોમાં અમરોલી પોલીસ મથકની મોબાઈલ વાન દેખાઈ રહી છે, જેમાં એક હેડ કોન્સ્ટેબલ અને કોન્સ્ટેબલ બેસેલા પણ દેખાય છે. અમરોલી પોલીસે ડિટેઇન કરેલા આરોપીઓને મામલતદાર કચેરીએ જામીન માટે લઈ જવાનું કહી પોલીસ ખાતું મોબાઈલ વાનમાં જ બેસાડવામાં આવેલા 8થી 10 આક્ષેપિતોને 200 રૂપિયાનો દંડ ભરીને ત્યાંથી ફરીને જતા રહેવાનું કહેવામાં આવે છે. વાનમાં બંધ અલ્તાફ હુસેન, રઈસ, કમલ, ઇરફાન, હલીમ સહિતના આક્ષેપિતો પાસેથી 200 200 રૂપિયા લઈ રજિસ્ટરમાં સહી કરાવી મોબાઈલ વાનમાંથી જ ઉતારી દેવામાં આવતા દેખાઈ રહ્યા છે. અટકાયતી પગલાં હેઠળ ડિટેઇન કરાયેલા વ્યક્તિઓને મામલતદાર કચેરીમાં રજૂ કરી તેમને મામલતદારે જામીન આપવાના હોય છે. કેટલાક કેસમાં પોલીસને પણ પૂરતા પુરાવા ચકાસ્યા બાદ જામીન આપવાની સત્તા છે, જોકે તેમાં દંડની જોગવાઈ નથી. આ સંજોગોમાં પોલીસ દ્વારા દંડના નામે રસીદ લીધા વગર જ ઉઘરાવાતા 200 રૂપિયાને લઈને વિવાદ જાગ્યો છે. અધિકારીઓને ધ્યાને આખું પ્રકરણ આવતા તેમણે આ વાતને ગંભીરતાથી લઈને તપાસના આદેશ પણ કર્યા છે. તો વિડીયો ઉતારનાર આશિષ ડોંડાએ જણાવ્યું હતું કે મેં જેને 3 લાખ રૂપિયા ઉછીના આપ્યા હતા તેણે મારી વિરુદ્ધ અમરોલી પોલીસ મથકે અરજી કરતા પોલીસે સોમવારે સવારે મારી પર અટકાયતી પગલાં ભર્યા હતા. બપોરે 3:30 વાગ્યા સુધી લોકઅપમાં રાખ્યા બાદ મને તથા મારી સાથે લોકઅપમાં બંધ લોકોને અમરોલી પોલીસની વાનમાં બેસાડી દેવામાં આવ્યા હતા. પોલીસ વાનમાં બેસાડ્યા બાદ જમાદાર અને કોન્સ્ટેબલે 200 200 રૂપિયાનો દંડ ભરી જવા દેવાનું કહ્યું હતું. બધાને ટૂંકા નામની સહી કરવા પણ જણાવ્યું હતું. જો કે આ રૂપિયા શા માટે તેની કોઈ માહિતી નહીં અપાય કે પછી રસીદ કે પછી કંઈ જ નથી આપવામાં આવ્યું, એસીબીમાં અમે ફરિયાદ કરીશું. ત્યારે આ અંગે ડીસીપી ઝોન 4 પન્ના મોમાએ જણાવ્યું હતું કે અટકાયતી પગલામાં કોઈ દંડની જોગવાઈ નથી. આ રીતે કોર્ટમાં રજૂ કર્યા વિના આરોપીને મુક્ત કરવાના હોતા નથી. આ વિડીયો લઈને પૂરતી તપાસ કરવામાં આવશે અને જો પોલીસ કર્મચારીઓ કસૂરવાર જણાશે તો પગલાં ભરવામાં આવશે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા, G 24 News.